નમસ્કાર મિત્રો, હું છું Master Atul sir, Atul Rojara. આગામી સમયમાં તળપદા કોળી સમાજ રાજકોટના અંદાજે 1200 વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહ કાર્યક્રમ આવતી 14/9/2025 રવિવારના રોજ રાખેલ છે. આ કાર્યક્રમમાં માંધાતા તળપદા કોળી સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સમાજ રાજકોટ દ્વારા આ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ ટ્રસ્ટ વતી સમસ્ત કોળી સમાજના રાજકીય, સામાજિક આગેવાનો, વડીલો, યુવાનો, વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં સમયસર પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તો સમાજના આ કાર્યક્રમમાં આપનો દાન ફાળો લખાવવો હોય તો પણ ટ્રસ્ટનો સંપર્ક કરી શકો છો. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વાલા વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહન આપવા. તો તારીખ નોંધી લેજો મિત્રો, 14/9/2025 રવિવાર, સમય છે 2થી 7 બપોરે અને સરનામું છે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ, રાજકોટ. જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલ્લા. અસ્તુ. Master Atul sir.